Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલે, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાલી, વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Very good morning ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તબિયત પાણી શું કે બધાની સારી એકદમ?
અરે મોજે મોજના રોજે રોજ વાલી, અવાજ થોડોક મોટો રાખજો.
ઓકે, કઈ વાંધો નહીં.
મારી વાલી એ છે ને સવાર સવારમાં મારા માટે મસ્ત મજાના ગરમા ગરમ થેપલા બનાવવાની છે.
જરાય નહીં, જરાય નહીં.
હે? જરાય નહીં, પાણી ફેરવી દીધું.
ખાઈ ખાઈ માણસ માટે બનાવાય, જે માણસ કઈ ખાતું જ ન હોય સવારમાં, ગમે એ હાથ ભાતના ભોજન બનાવીને દ્યો તમે હવાર હવારમાં તોય એના માટે આપણે શું બનાવવાનું? કાંઈ જ નહીં.
અને આવ્યા છે અહીંયા અમારા બેન બા. Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં અમારા માથામાં ભીન નાખી દેવી પડી. કેમ સિયાબેન, એવું કરવું પડ્યું હતું ને? આમ જો, હા સિયા સીતારામ કરી દે પેલા બધાને. સિયા સીતારામ કરી દ્યો બધાને. આમ જો, ઓય હું છે અહીંયા, સીતારામ કરી દે. કેમ કરે સિયા? નથી કરવા તારે? નથી કરવા તો પાપા ટાટા નહીં લઈ જાય સિયાને. ટાટા આવું છે તારે પાપા સાથે? હે, પાપા સાથે ટાટા આવું છે ને? તો સીતારામ કરજો. હાલો, ત્યાં કઈ ખુરશીમાં નીચે ધ્યાન પડી ગયું છે એમનું, હવે એમાં એ ગૂંચવણી છે એટલે કઈ કરતી નથી. અને બારી બારી ખોલો મારી વાલી, અત્યારમાં મસ્ત મજાનો બાર કેવો ગુલાબી ઠંડીનો અહેસાસ થતો હોય છે.
એવું છે.
હા, કાલ હું સામાન મૂકવા ગોલાધર ગઈ ને મજા જ આવતી હતી રાતે, એવો ઠંડો ઠંડો પવન આવતો હતો રિક્ષામાં.
દેખાતી ક્લિક કરી ઈ કેમ મારાથી કઈ થાય?
નહીં?
તો આ લોકો જોત કે કેવી ગુલાબી ઠંડી તમને લાગતી હતી એમ.
એ ક્લિપમાં મારે પકડવું કે ક્લિપ કરવી?
રિટર્નમાં ક્યાં
હા, એટલે રિટર્નમાં કે જવામાં બે બાજુ પકડીને જ બેહવું પડતું હતું. ઠાઠામાં તો હું બેહું નહીં, ઠાઠામાં તો પાછું ઠંડાઈ જાઉં. હું ઈ જો હવે ઈ અહીંયા આવો, આટ ખબર જ નથી પડતી ને આ સિયાને. આ તો સિયા ડાય છે મારી. હા, કેમ વાલી?
હા ભલા,
હાલો તો બીજું હું ચા પાણી નાસ્તો કરી લઈએ, બરોબર ને?
એકદમ બરોબર. પેલા પેટ પૂજા થઈ જાય પછી કઈ કામ.
પછી કામ દૂજા, કારણ કે સામાન બધું પેક કર્યો તો ઘણું ઉખરું છે. હવે એ ઉખરું છે એ હવે પ્રજ્ઞા એકલા હાથે હમેટવાનું હશે. આજે તો આપણે તો ઓફિસ જતા રહેશું. કાલે વેત હતો રવિવારનો, એટલે જ કાલના દિવસમાં આપણે ગોલાધર સામાન પુગાડી દીધો, બરોબર ને?
યસ, સામાન પુગાડી દીધો, પણ હવે બીજું બધું બહાર પડ્યું છે કદાચ. હા છે, હું ન લેવાય.
આ એને ઈ આ ખોલીને જોવું છે કે મમ્મા તું શું લેશો એમાંથી, તો હુંય લઉં. હે
આમ જો, મેં દૂધ ચા બનાવવા તાર શું?
હા, એને દૂધા લેવું છે પાપા માટે ચા બનાવવા. હે, પાપા માટે ચા બનાવી દેવો જ ને તારે?
તાર કેમ કે રોટલી બનાવી, ચા બનાવો કે રોટલી બનાવી પાપા માટે? ચા બનાવો તારે?
હે, હું બનાવું તારે સિયા?
હે?
સિયા?
પૂછું આમ જો, તોફાની, એ તોફાની કાનુડી.
એ જો ચા પકાવવા જાવો છે ને, એ કે મમ્મી આમ કરતી હોય તો હું કરું.
તું ચા પકાવી તો મમ્મી શું કહેશે પછી?
આરામ.
હા, હાલે, એ ઈ હાલે, ચમચો કહેવાય આને. શું કહેવાય? ચમચો. શું કહેવાય બોલ જોઈ? ચમચો.
સારું હાલો, ચા પાણી પી લઈ પછી મળીએ છીએ એક મસ્ત મજાના સુવિચાર સાથે. ત્યાં સુધી તમે લોકોએ વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. ત્યાં સુધીમાં આપણે છે ને ચા પાકે ને દરવાજો ખોલી નાખીએ એટલે થોડું ઠંડુ થઈ જાય અંદર. આખી રાત પેલું બાંધો હોય ને એમના હિસાબે પેલું બાફ ભરાઈ ગયું એવું લાગે છે. વાગ્યા છે 8માં 10 કમ અને બસ આપણે હવે ઓફિસ જવાનો સમય થઈ ગયો છે. પણ કીધું હતું કે મસ્ત મજાના એક સુવિચાર સાથે આપણે મળીશું, પછી જ આપણે ઓફિસ જઈશું. અને અહીંયા અમારા બેન બા ના વાવા બદલાઈ ગયા છે. હે સિયા, શું કરવાનું છે? સ્પિનર જોઈએ છે તારે એમ? લઈ લે મારા કાના, આંબી લે, ઈ આંબી લે, આંબી લે, હાલ લે હાલ. હા, તો કઈ નહીં, સુવિચાર કંઈક એવો છે, જીવનમાં સફળ થવું હોય ને એ વાત હંમેશા યાદ રાખવી જોઈએ. અપેક્ષાઓને આંખમાં અને મહત્વાકાંક્ષાઓને માપમાં રાખવી જોઈએ, તો જ તમે જીવન સફળ જીવી શકશો. આ બાબતે તમારા લોકોએ શું કેવું છે તમારે કમેન્ટ્સ કરીને કહેવાનું છે. બાકી હવે આપણે મળીશું ઓફિસે આવ્યા પછી. અહીંયા 7:45 છે ને 8માં 10 કમ છે, એમ કેમ વાલી?
5 મિનિટ વહેલી છે.
5 મિનિટ આગળ પાછળ.
જાગવાનું હોય ને.
હા, એ જો હું ન્યા રાખું એમ. હે સિયા?
આમ જો, પેલા સીતારામ કરતે બધા સીતારામ કરી નહીં કરે.
નથી કરતી. હા, વાહ, વેરી ગુડ. મામાની વાત માની એમ, પાપાની જ ન માની. હે સિયા, પાપા કઈ કઈને થાકી ગયા કે સિયા.
સિયા મમ્માનો દીકરો છે. આમ જો, સિયા મમ્માનો દીકરો છે ને?
હા,
હે?
સિયા મમ્માનો દીકરો છે ને? નહીં તો
પાપાનો દીકરો છે.
પાપાનો દીકરો છે સિયા. હા, સારું હાલો તો હવે આપણે જઈએ ઓફિસ અને બેનબા અને એમના મમ્મી હવે જોઈએ આખો દિવસ શું ધમાચકડી કરશે.
હું તો કાંઈ નથી કરવાની, તારી પાસે ખુદ આઈને બેઠી કાંઈ નથી કરવું હોય.
તો કાંઈ નહીં, પણ કેમ સિયા?
પર્સ જોતું છે, આપે પાપા આપે.
કયો આ પર્સ જોઈએ? હાલો હાલો, આ તાર મમ્મી હે ને જાત જાતના ગામ ગામથી ભેગા કર્યા હતા.
બધાય આગળ પર્સ હોય જ.
હા,
ગામ ગામના જાત જાતથી ભેગા કર્યા હતા એમ ન હોય. આ ઠીક મારી નણંદના લગ્ન હતા ને ત્યારે મેં લીધું 2018માં, ત્યારનું છે. આજ તો કઈ સવારે આપણે મળ્યા નહીં અને બપોરે સવારે મીન્સ કે મળ્યા તા જ, પછી બપોરે ક્યાંય મળ્યા નહીં. પાછા જમવા ટાઈમે કઈ મુલાકાત આપણા લોકોની થઈ નહીં, કેમ કે કેમેરો હાથમાં ઉઠાવવાનો વારો ન આવ્યો, બેડ નીકળી ગયો ને. આવી હાલત છે રૂમની. જો અત્યારે અહીંયા ગોળીઓ લઈને સિયાને અહીંયા હુડાવી હતી બપોરે, પણ આજે ખબર નહીં કેમ એમને ભૂલાઈ ગયું તું ની વસ્તુ યાદ આવી ગઈ. 3 દી 4 દિવસ કઈ વાંધો નતો આવ્યો, સક્સેસફુલી પ્લાન હતો, પણ આજ બહુ રેડી અને બહુ પેલું કર્યું. તો અહીંયા લીધી હતી, અહીંયાથી પાછી બહાર હોલમાં ઘોડિયું લીધું, ત્યાં રમાડી અને 2:30 વાગ્યા પછી સુવડાવીને આજ થોડુંક આપણે આમાં સાફ સુફનું કામ ઉઘાર્યું હતું. આ સાબજીના નાઇટ ડ્રેસનો થપ્પો છે નીચે છે ને ઉપર તો એના કપડાં છે બધા એ છે. અને બાકી આ ચિલ્લર મારું એક જૂનું પર્સ નીકળ્યું ને એમની અંદરથી નીકળ્યું, કેમ કે બેડ નથી ને તો નીચેના જે આ રીતે મેં ખાના બનાવ્યા છે ને ડ્રોવર, આમાં 6 છે, ઓમાં 12 છે, એવી રીતના ખાના બનાવડાવ્યા છે. તો બસ એ સાફ કરતી હતી ને એ બધું કરતી હતી, એટલે આજે આ કબાટ સફાઈ કામ ઉખેર્યું હતું ને એવું હતું આ રૂમની. કીધું બેડ નથી ને તો બધા ખાના થઈ જાય ને વ્યવસ્થિત સાફ કરી શકું. તો સિયા બાજુ બેઠી રહે ને તો સાફ થઈ શકે, ઓલો બેડ હોય ને તો વાગવાની બીક લાગે, એટલે એના લીધે કઈ ખાનાની સાફ થાય નહીં. તો બસ એવું બધું સાફ કરી લીધું છે ને આવું બધું કર્યું છે કંઈક. ઉપર છે એ આપણા નવા કપડાં છે, અહીંયા છે આપણા જૂના કપડાનો થપ્પો, નીચે સિયા બેબીના છે, આ સાઈડ સાબજીના નવા છે. તો બસ આવું બધું છે. હવે આમાંથી થોડું ઘણું આપણે પાછું સામાન બહાર કાઢવાનું છે, કપડાને એવું બધું, કેમ કે અત્યારે આપણે જવાનું છે એક જગ્યા પર, જગ્યા પર નહીં પણ અત્યારે આપણે જવાનું છે ગોલાધર. તો બસ એમની તૈયારીઓ થઈ છે. ફોન આવ્યો કે તમે અત્યારે આવો, તો બસ જો ધવલ ઓફિસથી નીકળ્યા છે, હમણાં ઓફિસથી ઘરે આવે એટલે હું અને સાબજી અને સિયા બેબી ત્રણે જઈએ ગોલાધર, અને હારે એક એક જોડી કપડાની પણ લઈ જઈએ. ત્યાં રોકાવાની વાત છે, પણ જોઈએ 99% નહીં રોકાય, કેમ કે સવારે સાબજીને જોબ પર જવું છે, એટલે અહીંયાથી એવું કે અહીંથી સીધા જોબ પર જતા રહેજો. અને હું ના પાડું છું કે ના, એવું ધવલ ના પાડે છે કે એવું નથી કરવું, આપણે અહીંયા વહી આવશું ને અહીંથી પછી પાછા હું જઈશ ઓફિસે, સાંજે વહી આવશું, જ્યાં સુધી બેસવું હશે ને ત્યાં સુધી બધા હારે બેસશું એમ. બાકી હું જઈશ તો અહીંયાથી જ ઓફિસે. તો જોઈએ શું થાય છે એ, પણ અત્યારે જવાનું છે તો બસ આપણે આપણી તૈયારીઓ કરી લઈએ, કપડાને એવું બધું કાઢી લઈએ. ચલો હવે હું મારા કપડાને લઈ લઉં, થોડું ઘણું સિયા બેબીનું ભરી લઉં અને એવું બધું કરી લઈએ. ચલો, તમને કીધું તું કે જવાનું છે આપણે ગોલાધર, તો બસ નીકળી ગયા છીએ આપણે ગોલાધર જવા માટે. હે ને સિયા? સિયા ટાટા જાય છે, આમ જો સિયા ટાટા જાય છે, હે ટાટા જાય છે સિયા. આ તો બસ સાહેબજી આવ્યા ને આવ્યા ભેગા સીધા લીધા. હવે અત્યારે ખાલી જવાનું છે થોડીક વાર પૂરતું, તો એવી કંટાળો આવી જાય. અને સાહેબજી ઠાયકા હોય ને આખો દિવસના સવારથી હાંજ થઈ ગઈ હોય આમણો, તો આળસે આવે, પણ છતાં પણ કે કે આવો આવો, તો પછી જવું પણ પડે એમ, આપણે ના પણ ના પાડી શકીએ. હે ને સાહેબજી, શું કયો? બસ ત્યાં જશું ને રસોઈ બનાવીશું ને જમશું ને પછી જોઈએ શું કરીએ, રોકાઈ જઈએ કે આવતા રહીએ, એ તો તમારી આગળ જેમ જેમ નક્કી થશે એમ એમ શેર કરતા જશું.
આવી ખબર હોત તો કાલે જ આપણે સામાન મૂકવા ગયા હતા ત્યારે જ અહીંયા રોકાઈ જત. સામાન ભેગા છે એના સિવાય બેડ ભેગા જ વયા જત આપણે.
મમ્મમ નથી, મમ્મમ નથી.
આપું આપું, હાલો મમ્મા, આપું આપું, હમણાં આપું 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 આપું, હમણાં તને આપું, શાંતિ.
હા, બાવ છે, બાવ. શું બાવ છે હો સિયા.
હા બાહુ, આમ જો આ બધાને કહી દે, પાપાને કહી દે, સિયા ક્યાં ભપ થઈ ગઈ હતી, ક્યાં વાગ્યું તું સિયાને? હવે દેખી ગઈ છે બ્રેડ નું પેકેટ ને એટલે નહીં ગયા. તો બસ ત્યાં જઈને આપણે બ્રેડ માંથી બનાવવાનું છે, શું બનાવવાનું છે ત્યાં જઈને ત્યારે બતાવશું તમને.
ઉગી એવા ગોલાધર અને મસ્ત મજાનું નેચરલ વાતાવરણમાં સિયાબેનને તો મોજ પડે જ છે. તો બસ સિયાબેન નેચરલ વાતાવરણ એન્જોય કરે છે અને એમના મમ્મી ગયા છે રસોડામાં સીધા, કારણ કે બટાકા બાફવાના છે તો બાફવા મૂકી દે. અને એવું ઝીણું મોટું છે કે પણ મસાલો સુધારવાનું કામ છે, એ બધું કામ કરી લે. ત્યાં હમણાં સંધ્યા ટાણું થઈ જશે એટલે આરતીનો સમય થઈ જશે. પણ એની પહેલા તમને લોકોને છે ને આપણે હનુમાનજી મહારાજના દર્શન કરાવી દઈએ, કારણ કે ગઈકાલે આપણે આવ્યો ને ત્યારે ઓલરેડી મંદિર બંધ થઈ ગયું હતું, એટલે કંઈ આપણે ક્લિપ કે એવું કર્યું નહોતું સામાન મૂકવા આવ્યા ત્યારે. એટલે અત્યારે પહેલાં તમને છે ને હનુમાનજી મહારાજના દર્શન કરાવી દઈએ અને પછી માતાજીના દર્શન કરાવીશ પાછું જ્યારે આપણે ઉપર જશું ને દર્શન કરવા માટે ત્યારે. મેં તો જો કે ઓલરેડી કરી દીધા છે, પણ તમારા માટે પાછું જશું આપણે ઉપર માતાજીના મંદિરે. પણ જય સંકટ મોચન હનુમાનજી મહારાજ કી જય. અને મુલાકાત કરતા આવીએ પ્રજ્ઞા સાથે પણ બટાકા બાફવા મૂકી દીધા છે કે શું કરે છે. અને બપોરે પણ મસ્ત મજાનો ભજીયાનો ને એવો બધો પ્રોગ્રામ હતો એવું કહેતા હતા બધા અહીંયા. તો અત્યારે છે પકોડા. તો આજ તો આખો દિવસ તેલ તેલ જ હશે અહીંયા પંડિતજીને ખાવામાં.
યસ, એના તો જમાવટ જ હશે પંડિતજીને તો
એ કહેતા છે એમ નહીં, એ કહેતા છે ન મળે તેથી કાંઈ ન મળે, મળે તેથી ચપ્પર ફાડ કે મળે.
ન મળે, ન મળે તો નકરો દાળ ભાત મળે.
ના પણ તેથી દાળ ભાતની સેન્ડવિચ હતી ને.
તો આપણે એવા તે દિવસે લેતા આવ્યા હતા ને એના માટે, એટલે મેળ પડી ગયો. અને અહીંયા બિચારાને કોણ બનાવીને જઈ ગયો, એને કંઈ આવું આવડે નહીં બનાવે. એટલે સાબજીને હંમેશા ઈચ્છા એવી કે અહીંના ત્યાંના બધા બ્રાહ્મણોને આપણે જમાડીએ. આમ બ્રહ્મ ભોજન ન કરાય પણ આ બહાનેથી બ્રહ્મ ભોજન કરાવી દઈએ.
ટાઈમ મળ્યો આપને તો બસ આપણી માણકીને પણ ચકચકાટ કરી દીધી, કારણ કે ચોમાસું ચાલુ થયું તે દિવસની સર્વિસ નહોતી કરી, હજી સર્વિસ કરાવવાની વાર હતી આપણે. પણ કીધું અહીંયા પાણી આવે છે ને તો કીધું ધોઈ કાઢીએ. તો મસ્ત મજાની નવી નકોર બની ગઈ છે આપણી માણકી પાછી. હવે બસ હાથ પગ મોઢું ધોઈ નાખીએ અને હવે રસોડામાં હેલ્પમાં જતા રહીએ, એટલે ફટાફટ બને, ફટાફટ ખાઈએ અને ફટાફટ પાછા આપણે ઘરે પહોંચીએ. અહીંયા બને છે હવે આપણું જે સિક્રેટ હતું બ્રેડનું, એનું સિક્રેટ ખોલી જ દઈએ. પકોડાનો મસાલો, બટાટાનો ચૂંદો થઈ ગયો છે, પછી આદુ મરચાની પેસ્ટ છે ને, ઓકે,
મરચા પીસી, આદુ ખમણી નાખ્યું છે અને મરચા પીસી નાખ્યા છે. અહીંયા બધી સુવિધા ન હોય, જે સુવિધા મળે એમાં કરવાનું.
એ સુવિધામાં બધું ઓકે કરી દેવાનું હોય. અને બાકી અહીંયા આમલી ઓલરેડી ઉકાળીને આની અંદર હું બટાકા નહીં ખાય કે
ઘાટી કરવા માટે કોને કોઈ બીજી સુવિધા
<laughs> એવું.
જ્યાં જે ઉપલબ્ધ હોય ને ત્યાં રોડવી લેવાનું.
એમાં રોડવી લેવાનું. હનુમાનજી મહારાજની આરતી તો થઈ ગઈ. આરતીના તો દર્શન ન કરાવી શકો કારણ કે સિયાબેનના રાખતા હતા, પણ તમે લોકો અહીંયા વર્ચ્યુઅલી આરતી લઈ શકો છો. જય સંકટ મોચન હનુમાનજી મહારાજ. આરતી પૂજા કરીને પકોડા પાર્ટી. કેમ પકોડા પાર્ટી? હે સિયા, પકોડા પાર્ટી ખાવી ખાવી હું કરવી છે? નહીં, નથી કરવી. તો તું શું કરે છે? હે, પકોડાથી રમે.
રમે.
જો આવું હોય અમારું એનું વારું પાણી કંઈક. આવી જાવ.
ખાવું છે ને બધું.
બાકી મસ્ત મજાના ગરમા ગરમ પકોડા, મસ્ત મજાની આંબલીની ચટણી જે આપણે બિલકુલ નથી ખાતા. કેમ?
પગ દુખે ને એટલે.
હમ.